ફાકી ખાવા. હા ભાઈ.
નીતિનભાઈ.
એ ભાઈ, આયા અમે ચા પીવા જાવ ખાલી, બીજું કઈ નતું
નીતિનભાઈ, હેલ્મેટ નો કડક પાલન કરવાનું છે. તમે ખુદ કોર્પોરેટર થઈને હેલ્મેટ નથી પહેરતા.
ના, હેલ્મેટ મેં છોકરા પાસે મગાવ્યો હે, એટલે હમણાં આવે હેલ્મેટ લઈને. એટલે અરે, ગાડી બીજાની છે, હું અહીંયા ચા પીવા જાઉં ખાલી
એમ નહીં નીતિનભાઈ, તમને ખ્યાલ નથી? એમ નહીં, તમે વિરોધ કરવા આવ્યા નીતિનભાઈ, તમને ખ્યાલ નથી હેલ્મેટ પહેરવો જોઈએ?
અરે, એ આજે હું ફોર વ્હીલ લઈને આવ્યો અમારી. અરે, એમાં બેઠો હોય યાર, હવે ક્યાં એમાં યાર જોવો છે.
બાઈક કોનું? એને હેલ્મેટ નથી પહેર્યું, એ મોટી વાત છે.
અરે ભાઈ.
હેલ્મેટ નહીં હોય તો
ના ના, હેલ્મેટ તો હોય જ ને એની પાસે. બધાય પાસે.
ખોલો એટલે નહીં હોય ડેકીમાં.
અરે, એ ભાઈ પાસે હોય ને હેલ્મેટ.
નહીં હોય.
હા, ને ઉપર અમે વાત કરી છે સંસદ સભ્યને, ધારાસભ્યને બધી, ભાઈ, સિટી એરિયાની અંદર હેલ્મેટની ના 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 ના, લૂંટવાની વાત નથી કઈ કોઈ જાતની.
એમ નહીં, લોકોને તો લૂંટવામાં આવે છે.
અને હાઈકોર્ટે જે કીધું છે એનું પાલન કરાવે છે પોલીસ.
લોકો એમ કે છે કે સારા રોડ રસ્તા બનાવો, હાઈકોર્ટનું તમે ખુદ જ પાલન નથી કરતા.
હેલ્મેટનો કાયદો હોવો જોઈએ, એમાં જરૂરી છે, એમાં ના નહીં, પણ સિટી એરિયાની અંદર થોડીક બાંધછોડ કરીને અને હાઈવે ઉપર જે નિયમ બનાવે એ બરાબર છે.
નીતિનભાઈ, એવું નથી ને કે ભાજપનો ખેસ પહેર્યો એટલે કોઈનું માન?
ના ના, એવું ન હોય, એવું ન હોય. ભાજપનું એવું કાંઈ નહીં, પાર્ટીની સાથે આમ પાર્ટી સરકાર છે અમારી.
આજથી નિયમ લાગુ પડે છે. તમને તો ખ્યાલ જ હશે ને, સરકારે જ આ નિયમ જાહેર કર્યો છે.
આપ એટલે અમે નિયમનું પાલન કરી જ છીએ અમે.
ભાજપના જ કોર્પોરેટર.
આપ અમે નિયમનું પાલન કરી જ છીએ.
આ
આ એમાં ઉભો હે યાર, એમાં ઉભા જ છે અમે અહીંયા.
તો આ બાઈક લઈને નહીં જાવ?
ના ના, હવે મારી પાસે ફોર વ્હીલ છે યાર.
તો બાઇકમાં તો બેઠા, ફોર
બેઠા, સાચી વાત, એમાં બેહાય નહીં.